અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પંથકનો આરોપી છેલ્લા સત્તર વર્ષથી નાસ્તો ફરતો હોય, જે આરોપીને મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્ક્વોડ ટીમ દ્વારા સુરત ખાતેથી ઝડપી લેવામાં સફળતા મળી હતી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા ડિવિઝન નાસ્તા ફરતા સ્ક્વોડ દ્વારા તળાજા કોર્ટના કેસના આરોપીને વોરંટની બજવણી થતી ન હોય, જેના કારણે કેસની ન્યાયિક કાર્યવાહીમાં વિલંબ થયેલ હોય, જે અંગે મહુવા એએસપી કચેરીએ બજવણી કરવા નામદાર કોર્ટ દ્વારા મોકલવામાં આવેલ હોય, જે આરોપી છેલ્લા સત્તર વર્ષથી નાસ્તો ફરતો હોય, જે આરોપીને મહુવા ડિવિઝન ટીમ દ્વારા વુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી સુરત શહેર ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો ભાવુભાઈ ભીમાભાઈ રાઠોડ, મૂળ રહે દાઠા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, હાલ રહે શિવમ એસ્ટેટ મોડેલ રેસિડેન્સીની પાછળ, પટેલ વોટર કારખાનામાં, સુરત. આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A Vadher તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જે આહિ જે આર આહિર તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ બનેસંગભાઈ મોરી સહિતના જોડાયા હતા.